નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારત પાકિસ્તાન વચ્ચે હાલ સર્જાયેલી તણાવની સ્થિતિને ધ્યાનમાં લઈ નાગરિકોને સિવિલ ડિફેન્સની તાલીમ આપવા માટે આજરોજ અમદાવાદ જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાં ત્યાસી સ્થળો પર અમદાવાદ જિલ્લા કલેક્ટર અને અમદાવાદ જિલ્લા એસપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ સિવિલ ડિફેન્સ તાલીમના કાર્યક્રમો યોજાયા હતા. Dholka અને બાવળા ક્લસ્ટરમાં અઢાર સ્થળો પર સિવિલ ડિફેન્સ તાલીમના કાર્યક્રમો યોજાયા હતા. Dholka ટાઉનમાં ખારકુવા વિસ્તારમાં બીપી દાવડા સરસ્વતી હાઈસ્કૂલ ખાતે સિવિલ ડિફેન્સ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Dholkaના D Y S P Prakash Prajapati, P S I H D Mali, police સ્ટાફના માણસો, અમદાવાદથી ખાસ પધારેલ સિવિલ ડિફેન્સના અધિકારી તેજસવાળા, Dholka નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરી સિવિલ ડિફેન્સની તાલીમ ઉપસ્થિત નાગરિકોને આપી હતી. આ નિમિત્તે શાળાના આચાર્ય દીપેશભાઈ મિસ્ત્રી અને શિક્ષકો પણ હાજર રહ્યા હતા.
આજ રોજ Dholka અને બાવળા તાલુકાના અઢાર ક્લસ્ટર સેન્ટરો સહિત સમગ્ર અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના એટી થ્રી સેન્ટર ઉપર સિવિલ ડિફેન્સ માટે વોલેન્ટિયરને તાલીમ આપવામાં આવેલ છે. આ તાલીમનું આયોજન માન્ય કલેક્ટર સાહેબ તેમજ માન્ય એસપી સાહેબની સૂચના અંતર્ગત દરેક સરકારશ્રીના વિભાગો, રેવન્યુ વિભાગ, પંચાયત, પોલીસ અને સિવિલ ડિફેન્સ, ફાયર અને ઇમરજન્સી તેમજ આરએનબી અને હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા આ સમગ્ર તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમની અંદર અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના દરેક તાલુકાના દરેક ગામેથી ઓછામાં ઓછા દસેક વ્યક્તિઓને આ તાલીમમાં જોડવામાં આવેલ છે. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ હાલમાં ચાલી રહેલ વર્તમાન પરિસ્થિતિ તેમજ એર સ્ટ્રાઇક તેમજ કોઈપણ પ્રકારની ઇમરજન્સી વખતે સ્વબચાવ કે સિવિલ ડિફેન્સ શું છે અને તેની સમજ આપવાનો છે. આ તાલીમ અંતર્ગત પોલીસ અને કોમ્યુનિકેશનનો રોલ તેમજ ફાયર અને મેડિકલ ઇમરજન્સી વખતે શું શું કાર્યવાહી કરવી, કેવી રીતે સ્વબચાવ કરવો તેમજ અન્યને બચાવ કરવા અંતર્ગત બેઝિક્સ રીતે શું કરી શકાય છે તેની સમજ આપવાનો છે. આ તાલીમમાં સોશિયલ મીડિયા અને સાયબર એટેક્સ આ બંને વિષયો ઉપર પણ વિશેષ ભાર આપી તમામને આ અંતર્ગત સમજ કરવામાં આવેલ છે.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.